Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ રાત માટેના હલકા ફુલકા ડિનરની રેસીપી. જ્યારે પણ ઘરે ડિનર બનાવવાનો સમય ના હોય કે કંઈ લાઇટ ડિનર કરવું હોય ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. અને આ પચવામાં એટલી હલકી હોય છે કે તમે એક વખત આ વિડીયો જોશો પછી અઠવાડિયામાં 2થી 3 વખત તો જરૂરથી બનાવશો. તો આ વિડીયો એન્ડ સુધી જોજો, તમને બધાને ખૂબ જ હેલ્પફુલ રહેશે. અને આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે એકદમ સરસ એવો લાઇટ ડિનર બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા અડધો કપ જેટલા ઓટ્સ લીધેલા છે. જો તમારા ઘરમાં ઓટ્સ અવેલેબલ ના હોય કે ઓટ્સ ના પસંદ હોય તો તમે ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જેટલા ઓટ્સ લીધા હોય સેમ એટલું જ આપણે તેમાં પાણી એડ કરીશું અને તેને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકી અને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ઓટ્સ એકદમ સરસ રીતે પલળી ગયા છે. જો તમે ચણાના લોટનો ઉપયોગ કરતા હોય તો આ પ્રોસેસ કરવાની કોઈ જ જરૂર નથી. ત્યારબાદ આ રીતે આપણે તેને સરસથી મિક્સ કરીશું, જેથી કરી અને ઓટ્સ પણ એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. ત્યારબાદ આ ડિનર આપણે આજે ખૂબ જ સરસ અને એકદમ હેલ્ધી બનાવીશું, જેથી કરી અને આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરવાના છે. તેના માટે મેં અહીંયા ટામેટાં, ડુંગળી, મરચાં અને કોથમરી લીધેલા છે. તમને જે પણ વેજીટેબલ્સ પસંદ હોય તે બધા લઈ શકો છો. તો આ રીતે પહેલાં તો આપણે બધા જ વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં 2થી 3 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું નમક. ત્યારબાદ હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સમયે જો તમારે બીજા કોઈ પણ મસાલા એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. મેં અહીંયા ડિનરને લાઇટ અને એકદમ સિમ્પલ જ રાખેલું છે. તો હવે જરૂર મુજબ થોડું થોડું કરી અને આપણે પાણી એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરતા જઈએ. તો તમે જોઈ શકો છો આપણું બેટર બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે આ રીતે ચેક કરી શકો છો, બિલકુલ આ જ રીતેનું બેટર રાખવાનું છે.
ત્યારબાદ આ રીતેનો જે રેગ્યુલર તવો હોય તેને આપણે ગરમ થવા માટે મૂકીશું અને તેમાં આપણે અડધી ચમચી કરતાં પણ ઓછું તેલ એડ કરવાનું છે. આ રેસીપી બનાવવામાં તેલ પણ ખૂબ જ ઓછું જોઈએ છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આ રીતે 1 ચમચા જેટલું બેટર એડ કરી અને તેને સરસ રીતે આપણે ઇવનલી સ્પ્રેડ કરી દઈશું અને ત્યારબાદ તેને 1 મિનિટ માટે આપણે કૂક થવા દેવાનું છે. એક તરફ સરસ રીતે ચડી જાય ત્યારબાદ આ રીતે તાવીથાની મદદથી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. સેમ આ જ રીતે આપણે તેને બંને તરફ સરસ રીતે કૂક કરી લઈએ. બીજી તરફ પણ સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી તેને કૂક થવા દેવાનું છે. આ રીતે ઉપરનું લેયર થોડું ક્રિસ્પી હશે તો જમવામાં ખૂબ જ મજા આવશે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને સર્વ કરીએ. તમે તેને કોઈ પણ દહીં, ટમેટો કેચઅપ કે ચટણી જોડે સર્વ કરી શકો છો. તો આ રીતે રાત્રે જ્યારે હલકું ફુલકું કંઈ ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો.